હસબન્ડ હતા જ્યારે નોકરી ઉપર ત્યારે તો મહિને દિવસે આવતા, મહિનો દિવસ અમે આમ કાઢતા હોય યાર. જે એના ઘરવાળા વિદેશ છે બહાર હોય એ શું કરતા હશે?
રાતે
દુબઈ ને હોય એ બૈરા શું કરતા હશે યાર? બે બે ત્રણ ત્રણ વર્ષે આવતા.
તમે રાતે ફોન કર્યો ને મને આખી રાત મજા આવે. એમ કહું સંગીતા ભેગી હોઈ જાવ તો મજા આવી જાય, મોજ આવી જાય.
હા,
સંગીતા ભેગી હોવાનો મોજ આવી જાય.
શું વાત છે યાર, પછી તો ઘરવાળીનું કામ લીધું હશે ને.
અરે આપણો ક્યારે આ અરમાન પૂરા થાય ભેગું હોવાનું?
થઈ જશે યાર, થઈ જશે, નિરાત રાખો યાર, એ નિરાત રાખો યાર, થઈ જશે.
હે
ઉતાવળ ના કરાય, ઉતાવળું પકડું ના ભરાય યાર.
હા, અને આ હોળી આવે છે કે પૈસાની જરૂર નથી ને તમારે?
ના ના યાર, કાંઈ જરૂર નથી પૈસાની, તો કાંઈ જરૂર નથી યાર. મારે પૈસા માટે થોડું યાર તમને, મારે પૈસાની કાંઈ તાણ નથી, ખબર છે તમને.
એમની હોળી તહેવાર મોટો આવે તો મારી ફરજમાં આવે ને કે આ સંગીતાને પૂછી લો કે કઈ પ્રોબ્લેમ નથી ને, મોટો તહેવાર છે હોળીનો એટલે.
હા, એ તો બરાબર. ના ના યાર, આ તહેવાર તો બરાબર છે, તમારી વાત સાચી છે, કાંઈ પ્રોબ્લેમ નથી યાર. મારે પૈસાની કોઈ જાતની ટેન્શન નથી મને, તમને ખબર છે. અને મારે યાર ક્યાં વાપરવા જવા પૈસા, મારે ક્યાં વાપરવા જવાના હોય યાર, શું કરવા પૈસા?
અને તમે છે ને મારા અને તમે મારી વાત સાંભળો, હું બુદ્ધિવાન બહુ છું, તમે મારા હારે કોન્ટેક્ટમાં રહ્યો તો હું તમને રસ્તા બતાવીશ કેમ જિંદગી જીવાય આગળ.
પૈસા તો યાર તમારે જોઈ તો હું તમને આપીશ, મારી આગળ ઘણા, મને બસ મન મોજ કરાવો, હું તમને સામા પૈસા આપીશ યાર.
હે
પૈસા તો હું તમને સામા આપીશ યાર, મારે પૈસાની તાણ નથી. તમે મને બસ સંતોષ આપો, મને મોજ કરાવો મારી જિંદગીમાં. એટલે
હવે તમને મોજ કરાવી દઈ એમાં શું? તમે મારી વાત સાંભળો, તમારો છોકરો આવે ને ત્યારે તમે છે ને બજારે આવજો ગમે એમ કરીને, એટલે આપણે બે મોટરસાયકલમાં લઈ, મોટરસાયકલમાં તમે મારી પાછળ બેસી જવાનું, આપણે સીધા વૈયા જવાનું.
હમ હા હા
નદી છે ને ત્રિવેણી નદી,
હા હા,
ત્રિવેણી નદી તારે જાઉં, મોજ કરી આવશે હમણાં.
એમાં યાર ખુલ્લામાં થોડી મજા આવે કઈ, ખુલ્લામાં મજા આવે કઈ મોજ કરવાની?
હે નહીં, નદી નાળામાં કોઈ હોય જ નહીં, હા ખુલ્લું જ હોય. આપણે ત્રિવેણી નદી જોઈએ ને, એ આ બીજે રસ્તે ત્રિવેણી નદી ઓલે મેન રોડે રોડે ના જવાય, સમજ્યા?
હા, એ તો જોયું છે. હા હા, એ તો બરાબર છે.
મેન રોડે રોડ ન જવાય, આપણે બીજે રોડ થઈને પાછળ નવા ગામનો રસ્તો છે ને
હા,
ત્યાંથી આપણે બે જઈએ, પછી ત્રિવેણીમાં આરામથી નાસ્તો વાસ્તો અંદર ભેગો લઈ જાય, નાસ્તો વાસ્તો કરીને અડધી કલાક મોમોજ છોકરી કરીને આવતો રહી.
એ તો છે યાર, મારાથી હવે નથી યાર, મારો ટાઈમ નથી જતો જરાય વાર. મને એમ થાય છે કે આખી રાત હું તમારી હારે વાતો કરું, શું કરું યાર. અમારા પાડોશમાં એક બેન છે, એના ઘરવાળા દુબઈ છે, 2-4 વર્ષે આવે તો હું કઈ કેમ રહી શકતી હશે?
અને એ તો તમે ભેગા થઈ પડોશી બેન હતા બેન,
એ બેન એ તો હતા, પણ એ નહીં, એના એને બાજુમાં બીજા પાડોશી રહ્યા ને, એના ઘરવાળા 3-4 વર્ષે દુબઈથી આવે છે.
તો આપણે રાત આખી કાઢી હોય તો મુશ્કેલ થઈ પડે ને.
તો યાર એ તો કેમ ટાઈમ કાઢતા હશે, મને તો એ નથી સમજાતું યાર.
તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું છે ને રાતે ફોન, તમે મારા હારે રાતે છે ને તમારો આ ફોન નંબર છે ને ખુલ્લો રાખો. હું આપણે 12 વાગ્યા પછી ને તમારે ઝડકું ઓઢીને હોવાનું, સમજ્યા?
હા,
હું ફોન કરવાનો, પંખો ફૂલ મૂકી દેવાનો, પંખો ફૂલ મૂકી દેવાનો, ઝડકું ઓઢીને હોવાનું, એટલે લાઇટ બહાર ના દેખાય, લાઇટ બંધ કરી દેવાની. પછી તમારે મારા હારે ફોનથી વાત કરી લેવા, એટલે તમારા સસરાને બહાર અવાજ ના સાંભળે.
એ તો છે જ ને યાર. હું ઘણી વખત યાર બારીએથી જોતું હોય, સાસુ ને સસરા લ્યો કોક દિવસ જ ખાલી જે એવડે એવડા થઈ ગયા તોય જોતી હું યાર પછી.
નહીં, સાંભળો, મેં તમને ટેકનિક્સ બતાવી, તમે સમજી ગયા. રાતે છે ને
હા
લાઇટ બંધ કરી દેવાની, પછી ઝડકું ઓઢી લેવાનું માથે, સમજ્યા?
હા હા હા, બરાબર છે.
ઝડકું ઓઢી ને પંખો ફૂલ કરી દે ને પંખાનો અવાજ આવે, તમે બોલો ને મારા એ વાતનો અવાજ જ ના આવે તમારા બહારના સસરાને.
હા, એ તો એમ નહીં, એક તમે તમારા ઘરના ક્યાંક બહાર જાય ત્યારે તમારા ઘરે આવું તો શું વાંધો? ત્યાં યાર બહાર જાવું એના કરતા તમારા ઘરના બહાર ના જાય ક્યારે?
મારા ક્યારેક જાય તો તમે તરત આવી શકો, તમે ફોન કરો તરત જ કોન્ટેક્ટ થઈ જાય, તમે આવી શકો. પછી તમે એમ કહો અમે કઈ ત્યારે આવો તો પછી તમારો પ્લાન હોય ત્યારે આવો, તમને ટાઈમ હોય ત્યારે આવો, તો અમારા ઘરના હોય.
હા, એ તો સાચી હા, એ સાચી વાત છે યાર, બધું મેળ આવવો જોઈએ ને.
એટલે તમને ટાઈમ હોય ત્યારે ઘરના હોય, મારા ઘરના બહાર ગયા હોય ત્યારે તમને ટાઈમ લઈ લ્યો ગમે એમ કરીને.
ત્યારે તો હા યાર, તો પછી ટાઈમ લેવો પડે, નહીં તો કંઈક કરીને લેવો પડે, પણ કોન્ટેક્ટ થાય તો થાય, મને કેમ ખબર પડે યાર.
એમની તમને તમારા આદમી ખબર તો હોય ને કે તમે કંઈક બહાનું કરીને ટાઈમ લઈ શકો કે ન લઈ શકો એમ.
તમારે છે ને. હા, બસ એવું કંઈક કરશું, હાલો ને.
હા, અને મારી વાત સાંભળો, તમે છે ને મારી એક દિવસ મૂકીને એક દિવસ રાતે નોકરી હોય જીઈબીમાં, તો આ મોબાઈલ છે ને તમે ખુલ્લો રાખો, હું રાતે 12-1 વાગે ઉઠીને ફોન કરીશ.
હા,
એટલે તમારે શું કરવાનું, લાઇટ બંધ કરી દેવાની, લાઇટ બંધ કરીને સુવાનું, મોબાઈલ પંખો ફૂલ મૂકી દેવાનો. અને
એમને રાતે 12-1 વાગે, 12-1 વાગે તો ઓલા ગરઢાઈ સુઈ જાય તો 12-1 વાગે તમે આવી ના શકો?
હે
નોકરી ઉપરથી આવી ના શકો તમે ત્યાં ઘરે, મારા ઘરે
આવી શકું?
આવી શકો?
હા હા.
તો પછી એવું કંઈક ગોઠવણી તો થાય યાર કે 12-1 વાગે એ તો સુઈ ગયા હોય તો પછી કંઈક ગોઠવીએ તો થાય.
તો તમારા સસરા ના હોય? સસરા ના હોય રાતે આવી તો
હોય તો ખરી, પણ એ તો સુઈ ગયા હોય ને 12-1 વાગે તો પછી.
સુઈ ગયા તો પછી તમારું ઘર બેલી ખુલે અવાજ છે તો ઉઠીને જાય.
હા, એ તો નિરાતે ખુલવી પડે હો, નિરાતે કંઈક કરવું પડે.
પેલા તમે એમ કરો ને, મને ઘર તો એક ફેરે દેખાડો, ક્યારેક આવું તો આવવું છે ને તમે.
હા, એ તો તમારી વાત સાચી છે યાર, એ તો હું બતાવી દઈશ તમને.
એટલે ત્યાં
એક કામ કરીએ તો થાય, હોળીના દિવસે તમે ફ્રી હશો સાંજે?
હા, હોળીના દિવસે હું સાંજે જવાનો છું બહાર ગામ, અમે આખું પરિવાર જવાના છે.
એવું છે?
હા હા, કાં છે ટાઈમ મળે એમ છે તમને?
તો તમે તો શું છે કે જો આ લોકો બધા બહાર કદાચ જાય તો હું રાતે એકલી જોઈશ તો ફોન કરું.
હોળીઓની દિવસ કન્ફર્મ છે, હું જવાનો જ છું. બે અડધું પરિવાર જામજોધપુર જવાનું, અડધું બીજે ગામ જવાનું છે. અને મારી વાત સાંભળો, આપણે ફૌજી, તમે મારી વાત સાંભળો, તમે આપણે ફૌજી હોય ને, સેક્સી માણસ હોય, તમે રાતે મારા હારે વાત કરો, હું કહું ને એમ તમારે કરવાનું, એટલે તમારો છે ને જે રસ છે ને નીકળી જશે.
તો હા
આપણે તમારે છે ને હું ફોન કરવાનો, ઉપર હાથ ફેરવવાના, હું આપણે બે ફોનમાં વાત કરશું ગંદી ગંદી, સમજ્યા?
હા, બરોબર છે. એમ યાર કેમ શું કરવાનું?
એટલે મારી વાત તમે છે ને રાતે એક દિવસ મૂકીને મારી એક દિવસ નોકરી હોય, સમજ્યા?
હા, સમજી ગયા.
એક દિવસ મૂકીને એક દિવસ નોકરી, હું ઘરે મારી નોકરી ને ત્યારે હું ફોન નહીં કરું, સમજ્યા?
બરાબર છે.
અને જેથી મારી એક દિવસ મૂકીને એક દિવસ નોકરી જયારે હશે ને જીઈબીમાં રાતે,
હા હા, બરાબર.
તો મોબાઈલ તમારે ખુલ્લો રાખવાનો. હું રાતે 12 વાગ્યા પછી છે ને તમારા સાસુ સસરા હોઈ જાય ને પછી હું ફોન કરી 12 વાગ્યા પછી હું મોબાઈલ મૂકી દઉં. 12 વાગશે ને 12 કે 1 વાગે બધે હોઈ જાય ત્યાં 1 વાગે 12 વાગે હું ફોન કરી, તમારો મોબાઈલ ખુલ્લો રાખવાનો.
બરાબર છે.
પછી આપણે ગંદી ગંદી વાતો કરશું, સમજ્યા?
બરાબર બરાબર છે.
ગંદી ગંદી વાતો કરશું, તમારે છે ને હાથ ફેરવવાનો ટીકા ઉપર, સમજ્યા?
બરાબર, સમજાઈ ગયો.
ટીકા ઉપર હાથ ફેરવવાનો, પછી જે ધીરે ધીરે આંગળી જવા દેવાની, એટલે તમને મજા આવશે ને મને મજા આવશે ને તમારો છે ને થોડોક જે ઓલો જે સેક્સ ઉઠતો હોય ને,
હા હા, સમજાઈ ગયો.
એટલે સેક્સ ઉઠતો હોય ને 50% તમારે તમે ઠંડા થઈ જવામાં. એટલે પછી હું કહું ને પેલા નહીં હલાવવાના, પેલા હાથ ફેરવવાના બધા બોબલામાં બોબલામાં.
પણ એમ હા, એ તો બરાબર છે યાર, પણ પછી પછી કયો તો ખરી, મજા આવે યાર, મજા આવે. અત્યારે જ નહીં રેવાય યાર મારાથી પછી.
હે
અત્યારે જ નહીં રેવાય, તમે એમ કહો છો તે પછી મારાથી શું પછી શું કરવાનું?
અટાણે નથી રહેવાતું ને, મજા આવે ને
યાર મજા આવે યાર, પછી શું કરવાનું?
તો મજા આવે તો તમે રાતે ફોન મારા ફોન ચાલુ રાખો ને તો તમને મોજ કરાવી દઉં.
હા
હું છે ને બહુ બુદ્ધિમાન છું, મારી વાત કરું, હું તમને વાત કરું. મારે તો છે ને મેં તો 2 પ્લોટ લીધા, મારા 2 દીકરા છે ને,
હા, સમજાઈ ગયું.
એટલે બે પ્લોટ લીધા, 2 પ્લોટ લઈને બે છોકરાને 4-4 મકાન બનાવી દીધા.
બરાબર છે.
8 બ્લોક, 8 બ્લોક, 2 રૂમ રસોડું, 2 રૂમ રસોડું, 8 બ્લોક છે, 4 નીચે તો 4 ઉપર, સમજ્યા?
બરાબર છે. હા હા,
બે છોકરાની દુકાનો લઈ દીધી. એક છોકરો દુકાન હકાલે છે, બીજો છોકરો મારો નાનો છે ને ભણે છે 8મું. એટલે હું બુદ્ધિવાન બહુ છું.
બરાબર છે.
તમને તમે છે ને તમને આપણે વાતચીત કરે અને આપણે મુલાકાત કરશું ને મળશું, બરોબર?
એ તો છે, એ તો બરાબર છે, તમારી વાત સાચી છે, પણ પછી ત્યાં તમારું કેવડું મકાન કેવડું છે તમારું રહ્યું છે?
એ કારણે બધા છે ને ભાડે દઈ દીધા, મારા આગળ ત્યાં મકાન કોઈ ખાલી નથી.
એવું છે, ભાડે દઈ દીધા. તો તો મને યાર હું તમારી બાજુમાં જ રહેવા આવી, તમે ત્યાં જ રહ્યો છો ભાડે, આવી પાછું ત્યાં.
આ એ બધા છે ને મારી વાત 3-3 હજારમાં બધે ભાડા મેં મકાન આપી દીધા.